આ તો ખેલ થઈ ગયો સરકાર નથી આ તો સર્કસ છે એને બદલે આ ભાજપીય કડદા પાર્ટીની સરકારે મુખ્યમંત્રી અને મંત્રીની ખુરશી ને સંગીત ખુરશીની રમતમાં પરિવર્તન કરી નાખ્યું જાણે સંગીત ખુરશી ચાલે દોઢ પોણા બે વર્ષ થાય એટલે દિલ્હીથી તેડા આવે દિલ્હીથી હુકમ આવે દિલ્હી સલ્તનતમાં બેઠેલા જે કાંઈ પણ શહેનશાહ હુકમ આવે કે ભાઈ ચાલો સંગીત ખુરશીની રમત પૂરી આ લોકોને ઉઠાવો બીજાને બેસાડો નમસ્કાર જય કિસાન આજે સોળ ઓક્ટોમ્બર બે હજાર પચીસ નો દિવસ દિવાળીના કેટલાક જ દિવસ પહેલા આજે ગુજરાતની રાજ્યની સરકારના તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે રાજીનામા આપી દેવામાં આવ્યા છે અને લઈ લેવામાં આવ્યા છે આ બંને શબ્દો વચ્ચે બહુ મોટો ફરક છે આપી દેનાર માણસ શક્તિશાળી ગણાય એનામાં વટ ગણાય એ માણસમાં નેતૃત્વની ક્ષમતા ગણાય કે જા હું તારી કેબિનેટમાં રહેવા નથી માંગતો આ આપી દીધું રાજીનામું અને લઈ લેવામાં આવ્યા છે એનો અર્થ એ કે ચલે બેટા રાજીનામું આપ ચલ એવું કહેવામાં આવે અને કયાગ્રો આદમી હોય કયાગ્રો દીકરો હોય એવી રીતે પટ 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 લખી આપે એને રાજીનામું લખી આપવું કહેવાય હું કેટલાય દિવસોથી મંચ ઉપરથી કહી રહ્યો છું અલગ અલગ અનેક સભાઓમાં મેં કીધું જગ જાહેર કીધું કે ભાજપના ધારાસભ્યો કે મંત્રીઓની ઇજ્જત કે એમનો પાવર કે એમની લાયકાત વિધાનસભામાં માત્ર પટાવાળા બરાબર છે મેં પચાસ સભાઓમાં આ વાત જાહેર મંચ ઉપરથી કીધી ત્યારે ભાજપના કેટલાક નેતાઓને ગમ્યું નહીં એને મારા શબ્દો આકરા લાગ્યા આ મારા શબ્દો કડવા લાગ્યા મેં તો ત્યાં સુધી કીધું કે પોતપોતાના તાલુકામાં કે જિલ્લામાં કે વિસ્તારમાં કે પોતપોતાની જ્ઞાતિમાં જે સિંહ બનીને ફરે છે ટાઈગર બનીને ફરે છે વિધાનસભામાં એ મીંદડી થઈ જાય છે પટાવાળા બની જાય છે નવા જબ્બા નવી બંડી અને પાંચ પાગિયા લઈને વિસ્તારમાં ફરવાનું પોતાના તાલુકા જિલ્લામાં આમ જનતાને દબાવાની સરકારી તંત્રને દબાવવાનું એ બધું ઠીક છે પણ વિધાનસભાની અંદર પટાવાળાથી વિશેષ આમની કોઈ લાયકાત નથી આજે સાબિત થઈ ગયું મને વિસાવદર વિધાનસભાની જનતાએ ધારાસભ્ય બનાવ્યો પછી હું વિધાનસભાના સત્રમાં ગયો અને મે મારી નજરે જોયું કે ભાજપના એક પણ ધારાસભ્યનું કશું જ ઉપજતું નથી પટાવાળા કરતા પણ એમનું નીચેનું ધોરણ છે નીચેનું સ્ટાન્ડર્ડ છે અને મેં ત્યાં સુધી કીધું કે જો મારી વાત ખોટી હોય તો વિધાનસભાના સીસીટીવી ફૂટેજ લાઈવ રેકોર્ડિંગ થાય છે કરોડો રૂપિયાના ખર્ચે વિધાનસભાના સત્રની કાર્યવાહી લાઈવ બતાવવામાં આવે ગુજરાતની જનતાને એટલે જનતા પોતે જોશે ને વિડીયોમાં ભાજપના ધારાસભ્યોને તો જનતા પોતે સમજી જશે કે આ તો પટાવાળા છે આ કોઈ ધારાસભ્ય બારાસભ્ય મંત્રી મંત્રી નથી હું કેટલા સમયથી કહેતો આવ્યો છું કે આમની પાસે કોઈ પાવર જ નથી આમની પાસે કોઈ ક્ષમતા નથી આ કઈ બોલી શકે એમય નથી લો ઉપરથી ગાંધીનગરથી આદેશ આવ્યો અને કીધું કે રાજીનામા ચલો તો બધાએ મૂંગા મોઢે નીચા મોઢે વીલા મોઢે જેમ કીધું એમ લખી આપ્યું તો આ મંત્રીઓ જનતાનું શું કલ્યાણ કરવાના પોતાનું કલ્યાણ નથી કરી શકે એમ પોતાના માટે કઈ દલીલ નો કરી કોઈ તર્ક નો કર્યો કોઈ આર્ગ્યુમેન્ટ નહીં કશું જ નહીં કીધું એટલે લખી દીધું તો કેટલા નિષ્ફળ માણસો છે આ બધા અને કેટલા અસક્ષમ માણસો છે તમે વિચારો કે ઉપરથી એક આદેશ આવ્યો બધા લખી દીધું અને આપણે જનતા એમ આશા રાખીએ કૃષિ મંત્રી ખેડૂતોનું કલ્યાણ કરશે અને ગૃહ મંત્રી ગુજરાતમાંથી કાયદો ને વ્યવસ્થાને દુરસ્ત કરી ગુંડા નાબૂદ કરશે સહકાર મંત્રી સહકારી મંડળીનું મજબૂત કરશે નેટવર્ક હે આપણને એવી આશા છે કે આ બધા પોતે પોતાનું કંઈ કરી શકે એમ નથી દોસ્તો આજે જે મંત્રીમંડળનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે એના ઉપરથી એક બીજી વાત ફલિત થાય છે કે આ લોકો નિષ્ફળ રહ્યા છે આજે કઈ વીસ પચીસ પચાસ સોળ રામ જાણે જે આંકડો હોય તે કેમ કે મંત્રી કોણ છે એ કોઈને ખબર નથી તો કેટલા છે એ તો ક્યાંથી ખબર પડે બધું લોલમ લોલ રામ ભરોસે તંત્ર છે જેણે જેણે આજે રાજીનામું લખીને આપી દીધું કે ઉપરવાળાના આદેશ પ્રમાણે એનો અર્થ એમ થયો કે ઉપરવાળા એ આ લોકોને મંત્રી બનાવ્યા ત્યારે એમની પાસેથી કંઈક કામ લેવાનું નક્કી કર્યું હશે નિષ્ફળ છે સરકાર કામ નથી કરતી સરકાર આમ કરે છે જનતા તો કહેતી જ હતી જનતાએ તો કીધું ખેડૂતો આંદોલનો કરી કરીને કહે છે કે ભાઈ સરકારમાં દમ નથી જુવાનિયાઓ આંદોલન કરી કરીને કહે છે કે સરકારમાં કોઈ દમ નથી સરકારી કર્મચારીઓ આંગણવાડીની બહેનો આશા વર્કર બહેનો હોમગાર્ડ પોલીસ વાળા છે કે છે કે ગૃહમંત્રીમાં કોઈ દમ નથી જનતા તો ગાય વગાડીને ગળા ફાડી ફાડીને કહેતી હતી કે આ સરકારમાં કોઈ દમ નથી આ બોગસ છે નિષ્ફળ છે બધું જ છે જનતા જે દિવસે આ લોકોને નિષ્ફળ કહેતી હતી ત્યારે ભાજપીય કડદા પાર્ટીની સરકારે પોલીસ મોકલીને બધાને ડંડા મરાયા પણ આજ ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપીય કડદા પાર્ટીની સરકારે સ્વીકાર્યું કે આ એમના બધા મંત્રીઓ છે નાકામ માણસો છે કામ કરવાની ક્ષમતા આવડત કે કંઈ છે નહીં આ બધા હાવ નિષ્ફળ માણસો છે એવું સરકારે પોતે કબૂલી લીધું તો અમે તો વર્ષો પહેલા કેતા હતા કે આ નિષ્ફળ માણસો છે તે દિવસે તમે અમને પોલીસના દંડા મરા એફઆઈઆર કરાવડાવી અને આજ મુખ્યમંત્રીએ પોતે કબૂલ્યું દિલ્હીમાં બેઠેલા ભાજપીય કરદા પાર્ટીના જે કઈ વરિષ્ઠ નેતાઓ હોય એને કબૂલ્યું અને બંને કબૂલ્યા નહીં એને સ્વીકાર્યું કે હા અમારી સરકાર નિષ્ફળ ગઈ છે એટલે જ તો રાજીનામા લઈ લીધા તો મારી પહેલી માંગણી એ છે કે આવા મંત્રી તરીકે નિષ્ફળ ગયેલા માણસને ધારાસભ્ય તરીકે રહેવા ન દેવા જોઈએ

મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે આ નિષ્ફળ મંત્રીઓને ધારાસભ્ય તરીકે પણ હટાવવામાં આવે એનું ધારાસભ્યમાંથી રાજીનામું લઈ લો અને કંઈક આવે એ માટે થઈને ત્યાં ચૂંટણી કરાવો નવે બીજી વાત કે આ સરકાર છે કે સરકસ છે મંત્રી અને મુખ્યમંત્રીની ખુરશી જે છે એ તો બહુ જવાબદારી ભરી બહુ બહુ મહત્વની જગ્યા છે એને બદલે આ ભાજપીય કડદા પાર્ટીની સરકારે મુખ્યમંત્રી અને મંત્રીની ખુરશીને સંગીત ખુરશીની રમતમાં પરિવર્તન કરી નાખ્યું છે જાણે સંગીત ખુરશી ચાલે દોઢ પોણા બે વર્ષ થાય એટલે દિલ્હીથી તેડા આવે દિલ્હીથી હુકમ આવે દિલ્હી સલ્તનતમાં બેઠેલા જે કઈ પણ શહેનશાહો છે એનો એક હુકમ આવે કે ભાઈ ચાલો સંગીત ખુરશી ની રમત પૂરી આ લોકોને ઉઠાવો બીજાને બેસાડો આ તો ખેલ થઈ ગયો સરકાર નથી આ તો સરકસ છે આમાં જનતાની ભલાઈ ની વાત ક્યાં આવી જે દિવસે આ લોકોને મંત્રી બનાવવામાં આવ્યા હતા તે દિવસે ભાજપી આમના બહુ ગુણગાન ગાયા કે ભાઈમાં આ ક્ષમતા છે એટલે મંત્રી બનાવ્યા ભાઈમાં પેલી ક્ષમતા છે એટલે મંત્રી બનાવ્યા ફલાણાભાઈ ઓગણીસો પંચ્યાસી થી આમ કરતા હતા એટલે આમ બનાવ્યા ઓલાભાઈ ઓગણીસો છોતેર થી આમ કરતા હતા એટલે આમ બનાવ્યા આવા બહુ વખાણ કર્યા તો બહુ વખાણ કરીને જેને મંત્રી બનાવ્યા એને હટાવ્યા શા માટે નથી મંત્રીઓ કારણ પૂછતા નથી સરકાર જનતાને કારણ આપતી એનો અર્થ એવો થયો સરકાર નથી આ સરકસ છે તમારે જનતાને જણાવવું જોઈએ જેમ મંત્રી બન્યા ત્યારે તમે જણાવ્યું હતું ને કે આ મજબૂત ફલાણી જ્ઞાતિના કદાવર આગેવાન છે ને ફલાણી જ્ઞાતિના નેતા છે આમ છે ને તેમ છે એવું બધું જણાવો તો કાયદા ત્યારે શું કામ કાયદા એ કેવું પડે પણ આજે મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યા પછી મને એમ સમજાય છે કે ભાજપે ગુજરાતની જનતાને મત ગુજરાતની જનતાના મતથી બનેલી સરકારને સરકસ બનાવી દીધું છે સંગીત ખુરશીની રમત છે દોઢ વર્ષ તારો વારો દોઢ વર્ષ બીજાનો વારો એના પછી બીજાનો વારો બધાને બે પૈસા ભેગા કરી લેવાની વ્યવસ્થા કરી આપતા હોય એવું જણાય આવે છે આ જે કંઈ મંત્રીઓ હતા એ મંત્રીઓએ પોતાના ભાઈઓ ભત્રીજાઓ કાકાઓ ફૈયો શાળાઓ બનેવીઓ જમાય એમના બધા સગાવાલા વાળાને નાના મોટા સરકારી કોન્ટ્રાક્ટમાં નોકરીઓમાં ગોઠવી દીધા હશે દોઢ પોણા બે વર્ષ સુધી માલ બનાયો એટલે દિલ્હી સલ્તનત માંથી નો ફોન આવ્યો કે ચલો ભાઈ હવે નંબર બદલો બીજાનો વારો આવવા દો ગામડામાં જૂના જમાનામાં જમવામાં પંગત બેસતી પંગત એને પંગત કહીએ એટલે લાઈન સર બધા લોકો પલાઠી વાળીને જમવા બેસે એક પંગત પૂરી થાય એટલે બીજી પંગત બીજી પૂરી થાય એટલે ત્રીજી પંગત આ તો સરકારની પંગત બનાવી દીધી છે ભાજપે પહેલી પંગત પૂરી થઈ ગઈ એટલે પહેલી પંગત ને કીધું તમારા ડાળભાત આવી ગયા છે વાત પૂરી બીજી પંગત પાડો હવે બીજા આવશે હવે બીજા જે મંત્રી આવશે એના શાળા એના બનેવી એના જમાય એના ભત્રીજા એના વેવાય એ બધા કમાશે પછી ત્રીજા મંત્રી આવશે તો મંત્રી પહેલા બનાવ્યા એ પણ જનતા માટે નહોતા બનાવ્યા હવે બનશે એ જનતા માટે નહીં બને એના પછી બનશે એ જનતા માટે નહીં બને ખુરશી પર બેસી અને બધા સોસો પાનસો પાંચસો કરોડ રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કમાઈ લેવાની સગવડ ભાજપ આપે છે દર અઢી દોઢ પોણા બે વર્ષે સરકારના મંત્રી બદલવાના અને બધા થોડા થોડા પૈસા કમાય એટલે પછી ચૂપચાપ આખી જિંદગી ભાજપમાં બેસી દે અને ત્રીજો પ્રશ્ન કે ગુજરાતમાં આ રમત ક્યાં સુધી ચાલશે જનતાના ઘરમાં ખાવાના ફાફા છે બાળકને ભણાવવાના પૈસા નથી ઘરનો કોઈ વ્યક્તિ બીમાર પડે તો દવાખાને લઈ જવા માટેની સુખ સગવડ નથી દીકરી પરણાવી હોય તો અનેક મા બાપો લાચાર છે લોકોને કામ ધંધા ચાલતા નથી લોનોના હપ્તા ચડી ગયા છે ગાડીઓની લોન મકાનની લોન ધંધાની લોન ઓફિસની લોન દુકાનની લોન હજારો લોકોના ખેતરો ગીરવે મુકાઈ ગયા છે બેંકો પાસે માંડ માંડ બે ટકનું ભેગું કરે છે એટલી લાચાર પરિસ્થિતિમાં જનતા જીવે છે અને એવા સમયે ભાજપ જલસા કરે છે થોડી વાર આ મંત્રીનો પૈસા ખાવાનો વારો પછી બીજા મંત્રીનો પૈસા ખાવાનો વારો પછી ત્રીજા મંત્રીનો વારો પછી ચોથા મંત્રીનો વારો આ ક્યાં સુધી ચાલશે આજે જે મંત્રીમંડળમાં રાજીનામા લઈ લેવામાં આવ્યા છે એમાં એક બીજી વાત છે કે આવતીકાલે નવા મંત્રીમંડળની મંડળની શપથવિધિ થવાની છે રાજ્યપાલ શ્રી નું આમંત્રણ કાર્ડ પણ છપાઈ ચૂક્યું છે અને સોશિયલ મીડિયામાં ફરે છે કે આવતીકાલે સવારે આઈ થિંક વાગ્યા આસપાસ મહાત્મા ગાંધી અંદર શપથવિધિ છે એ રાજ્યપાલના એ કાર્ડમાં ઉપર એવું લખ્યું છે કે પદનામિત મંત્રીઓ ન પદ નામિત મંત્રીઓની શપથવિધિ એનો અર્થ એ થયો કે પદનામિત એટલે કે મંત્રીમંડળ રચાઈ ચૂક્યું છે અંદર ખાને અને મંત્રી નક્કી થયા હોય તો જ શપથવિધિ કાલે થાય એવું નથી કે કાલે નક્કી થાય કેમ કે કાયદા પ્રમાણે જાણ કરવી પડે પત્ર લખીને કે હું રમેશભાઈ ને મગનભાઈ રાખવા માંગુ છું એવો પત્ર લખવો પડે ઈ પત્રના આધારે રાજ્યપાલ નિર્ણય લે કે ભાઈ મુખ્યમંત્રીએ જે પટાવાળાઓના નામ લખીને આપ્યા છે એને હું કાલે શપથ અપાવીશ એનો અર્થ એ થયો ભવિષ્યમાં જે કઈ પટાવાળા બનવાના છે એમના નામ નક્કી થઈ ગયા છે પણ એ નામ ચર્ચામાં ક્યાંય જાહેરમાં આવતા નથી અમારા ગુજરાતના જુવાનિયાના પેપર તો તરત લીક થઈ જાય છે જે મંત્રી જગ જાહેર બનવાના જ છે એના નામ એક દિવસ લીક નથી થતા અને અમારા જુવાનિયાઓના અમારા દીકરા દીકરીઓના પેપર તો મહિના મહિના અગાઉ લીક થઈ જાય છે તમારા મંત્રીના નામ હજુ સુધી કોઈને કન્ફર્મ નામ મળતા નથી તો તમારા કામમાં તમે આટલું ધ્યાન આપો છો તો જનતાના કામમાં ધ્યાન કેમ નથી આપતા કેમ કે મંત્રી જે બનવાના છે એના નામ નક્કી ન થયા હોય ત્યાં સુધી રાજ્યપાલ પાસે માંગણી કેવી રીતે હોય રાજ્યપાલ પાસે સમારોહ કરવાની માંગણી મૂકી હોય ત્યારે લખીને દેવું જ પડે એમ તો ન કહેવાય કે કાલે મારો મૂડ છે કે હું ચાર જુવાનિયાઓને શપથ લેવડાવવા માંગુ છું કાલે તમે આવી જજો મહાત્મા મંદિર એવું ના હોય રાજ્યપાલને લખીને આપવું પડે કે આ રમેશ છગન મગન ગગન જે કઈ હોય એને શપથ લેવાના છે માટે તમે કાલે અહીંયા આ કાર્યક્રમ રાખવા માં ઈચ્છીએ છીએ તો જ રાજ્યપાલ આવે તો નામ નક્કી હોવા છતાં જાહેરમાં આવતા નથી અને આપણા પેપરો મહિના ફૂટી જાય જેને જોઈએ મળે દોસ્તો આ વ્યવસ્થા બદલવા માટે બધા થોડાક આગળ આવો સંગીત ખુરશીની રમત બનાવી દીધી છે સરકારનું સરકસ કરી નાખ્યું છે ધારાસભ્યો પટાવાળા જેવા થઈ ગયા મંત્રીઓ પટાવાળા જેવા થઈ ગયા આમાં તમે આમાં આ ભાજપ ને મત આપવાનું કારણ ક્યાં વધ્યું અને દોસ્તો કહેવા જેવું તો ઘણું છે મારે હવે જે નવા મંત્રી બનશે એ તો કોઈ કઈ પટાવાળા થી વધારે કામ નથી કરી શકવાના શું કામ કે આ લોકોને જે રીતે કાઢ્યા અપમાનિત કરીને ભૂંડે હાલ કાઢ્યા કોઈને બોલવાય ના દીધું એક શબ્દ બોલવા ના દીધું બાપા મને શું કામ કાઢો છો કાકા મારો શું ગુનો શું વાક છે કઈ દલીલ નહીં કઈ નહીં બસ નીકળો અહીંથી જાવ શાહ શહેન શાહ જે છે એ જ સરકાર છે બાકી બધા પટાવાળા છે દોસ્તો આ પટાવાળાની સરકાર છે હું ગોપાલ ઇટાલિયા તમારો દીકરો બે હાથ જોડીને વિનંતી કરું છું મારી નહીં તમારા પોતાના બાળકની ચિંતા કરો તમારા બાળકને ભણવા માટે સારી બેન્ચ નથી મળતી સારી વ્યવસ્થા નથી આપણે આપણો ગરીબ મા બાપ ને દવાખાને લઈ ગયા સરકારી હોસ્પિટલમાં આ લોકોએ મંત્રીની ખુરશીઓને સંગીત ખુરશી બનાવી દીધી છે એક વખત આનો વારો એક વખત આનો વારો એક વખત આનો વારો બધાના ભાઈ ભત્રીજા સાળા સાઢુ બનેવી જમાય વેવાય બધા ધરાય ધરાઈ પૈસા બનાવે એટલે બીજાનો વારો ત્રીજાનો વારો ચોથા નો વારો આમાં જનતાનો વારો ક્યારે આવશે હું તમારા દીકરા તરીકે બે હાથ જોડું છું કે સરકારનું સરકસ થઈ ગયું છે એને રોકો મંત્રીની ખુરશી સંગીત ખુરશી બની ગઈ છે એને રોકો ધારાસભ્યોની ઓકાત પટાવાળા જેવી થઈ ગઈ છે એને રોકો આ ગુજરાતની અંદર ઘણું સારું થઈ શકે એમ છે એ સારું કરવા માટે આગળ આવો આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે જય જય ગરવી ગુજરાત જય કિસાન